તો નેતાજી સાથે નાસ્તાના ખાસ અહેવાલમાં હવે વાત ભાવનગરના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા સાથે. ફાફડા જલેબીના નાસ્તા સાથે એબીપી અસ્મિતાના સંવાદદાતાના તીખા સવાલોનો ઉમેશ મકવાણાએ શું આપ્યો જવાબ, કેવી ચાલી રહી છે ચૂંટણીની તૈયારી, જાણીએ તેમની પાસેથી જ.
નેતાજી સાથે નાસ્તામાં આજે વાત કરશું ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા સાથે. ઉમેશભાઈ, ABP અસ્મિતામાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
ઉમેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, માતાજીના તો આશીર્વાદ આપે મેળવી લીધા, પરંતુ ભાવનગરની જનતાના આશીર્વાદ મેળવવામાં આપ સફળ થશો કે કેમ?
ચોક્કસપણે માં ખોડિયાર, માં ચામુંડમાના આશીર્વાદ મેળવીને જ મેં મારી સ્વાભિમાન યાત્રા શરૂ કરી છે અને આજે આજે મારો યાત્રાનો પાંચમો દિવસ છે, એટલે તળાજા વિધાનસભા આખી આખી અમે પૂરી કરી છે. દરેક ગામમાં અમે ગયા છીએ અને તમે જોયું છે કે સ્વયંભૂ લોકો ખૂબ જ જોડાઈ રહ્યા છે અને જે ગામમાં જઈએ છીએ ત્યાં લોકો અમારું સ્વાગત કરી રહ્યા છે યાત્રાનું અને ખૂબ જ હૃદયપૂર્વક અમને આવકારી રહ્યા છે.
ઉમેશભાઈ, પાંત્રીસ વર્ષથી લોકસભા બેઠક છે તે ભાજપના ફાળે જાય છે. અહીં કોઈ રાજકીય અન્ય પક્ષની કારીગરી છે તે ફાવી નથી. તમને શું લાગે છે કે આમ આદમી પાર્ટી બાજી મારી શકશે ભાવનગરની અંદર?
આમ તો આ લોકસભાની ચૂંટણી છે એ અમે ચૂંટણી સ્વરૂપ પણ લડતા જ નથી. દેશની લોકશાહી બચાવવા માટેની ઉમેશ મકવાણા લડત લડી રહ્યા છે. ઇન્ડિયા એલાયન્સમાંથી, આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી તો મેં કરી છે, પણ આ ચૂંટણી મેં તમને પહેલાં કીધું એમ આ ચૂંટણી મારી ભાવનગરની જનતા લડે છે, મારી બોટાદની જનતા લડે છે, એટલે જીતનો કોઈ પ્રશ્ન જ નથી. જ્યારે જનતા જ ચૂંટણી લડતી હોય તો લોકશાહીમાં હંમેશા જીત પણ લોકોની જ થવાની છે.
ઉમેશભાઈ, એલાયન્સ થયા બાદ ભાવનગર અને ભરૂચની લોકસભા બેઠક જાહેર કરી હતી. આપને એવો વિશ્વાસ હતો કે આપને ઉમેદવાર તરીકે પાર્ટી જાહેર કરી શકશે અને આપના નામની માહોલ લાગી શકે?
નહીં, આમ તો હું એક ખૂબ નાનો એવો કાર્યકર્તા છું, મધ્યમ પરિવારમાંથી આવું છું, એટલે મને ક્યારેય સપનું પણ નહોતું કે ઇન્ડિયા એલાયન્સ, ખાસ કરીને અમારી આમ આદમી પાર્ટી શીર્ષ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલ અને માનનીય રાહુલજી કે મારી ઉપર આટલી નાની ઉંમરે મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને ઇન્ડિયા એલાયન્સનો ઉમેદવાર બનાવીને મને ભાવનગરના ઉમેદવાર તરીકે મોકો આપશે એવો ક્યારેય કલ્પના નથી. પણ એ બદલ હું મારા શીર્ષ નેતૃત્વનો આપની ચેનલ મારફત આભાર માનું છું. અને એમાં જો કોઈ સિંહ ફાળો રહ્યો હોય તો એ મારી બોટાદની જનતાનો રહેલો છે, મારી ભાવનગરની જનતાનો રહેલો છે, કારણ કે એના આશીર્વાદ મારી સાથે છે એટલે મારી ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ઉમેશભાઈ, ખાસ કરીને યુવાઓ વિશે આમ આદમી પાર્ટીએ જે ઇન્ડિયા એલાયન્સ દ્વારા કેવા પ્રકારના વચનો આપતી હોય છે, કારણ કે જ્યારે ધારાસભ્યો હોય કે પછી લોકસભાના ઉમેદવાર હોય, પ્રજાની વચ્ચે વચનો તો આપે છે, પરંતુ પછીના પાંચ વર્ષ દરમિયાન કોઈ પણ જગ્યાએ બતાતા નથી, તેવા દરેક જગ્યાએથી સવાલો ઉઠતા હોય છે. ખાસ કરીને યુવાઓ પ્રભાવિત થઈ શકે એવા કયા મહત્વના તમારા એજન્ડા રહેશે?
કે ભાવનગર એ હતું કે ભાઈ જેને ભાવનગર જો કદાચ આપણે દેશને અર્પણ ન કર્યો હોત કૃષ્ણકુમારસિંહજી મહારાજે, તો કદાચ ભારત ભારત દેશ જ ન હોત, તો ભારતની અખંડતા જ ન હોત. અને આજે જ પણ તમે જોયું છે કે કૃષ્ણકુમારસિંહજી મહારાજને આજે પણ હજી એમને સન્માન આપવામાં નથી આવ્યું. એટલે તો મેં મારી સ્વાભિમાન યાત્રા ચાલુ કરી છે, બરાબર? કે આજે પણ આટલા વર્ષ આઝાદીના થયા, આજે પણ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવામાં આવ્યો નથી, આજે પણ નથી આવ્યો. એટલે સૌથી અમારો મેન એજન્ડા છે મારો કે ભાઈ કૃષ્ણકુમારસિંહજી મહારાજને એનું સન્માન અપાવો, ભારત રત્ન અપાવો. પછી તમે જે યુવાનોની વાત કરી તો ભાવનગર એક એવું રાજ્ય છે, એવું આ સોરી એવું જિલ્લો છે, એ એવું મહાનગર છે કે ત્યાં યુવાનોને રોજગારી આપવા માટે થઈ કોઈ આયોજન જ નથી. તમને બે મુદ્દા હું સમજાવીશ કે ભાવનગરમાં સરકારી કંપની આવેલી હતી જેનું નામ હતું આલ્કો કેશ ડાઉન, કે જે જહાજો બનાવવાની કામ કરતી હતી આ કંપની, અને કરોડો રૂપિયાના એની પાસે કોન્ટ્રાક્ટ હતા, જે નેવીને પણ જહાજ બનાવીને પ્રોવાઈડ કરતી હતી. આજે એ કંપની તમે જોઈ લો કે તાળા મારી દીધા. હવે આ કંપનીને આ ભ્રષ્ટ ભાજપના શાસકોએ તાળા મારી દીધા, એટલે અમારા જે ભાવનગરના જે યુવાનો હતા, લાખો યુવાનો આની હારે રોજગારી સાથે સંકળાયેલા હતા, આજે યુવાનો બેરોજગાર થઈ ગયા. પાછી આ કંપની પાછી નફો કરતી હતી, આવી નફો કરવા કરનાર કંપનીને તાળા મારી દીધા. ત્યાર પછી ભાવનગરમાં તમે જોયું હશે કે એક પણ મોટી જીઆઈડીસી સારી ડેવલપ થઈ જ નથી. પ્લાસ્ટિક ઝોન જાહેર કર્યું, પહેલાં તમે જોઈ શકો ભાવનગર શહેરમાં ઘેરે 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 પ્લાસ્ટિકના લઘુ ઉદ્યોગો ચાલતા, આજે એક પણ ઘરમાં પ્લાસ્ટિકના લઘુ ઉદ્યોગો પડી ભાંગ્યા છે. એટલે કે ભાવનગરના યુવાનોને રોજગારી કમાવા માટે થઈને બહુ સંઘર્ષ કરવો પડી રહ્યો છે અને અન્ય જિલ્લાઓમાં બહાર જવું પડે છે. એવં ભાવનગરમાં શ્રમિકોને પણ પોતાની રોજગારી કમાવવા માટે થઈ સુરત, નવસારી, અમદાવાદ વગેરે મહાનગરોમાં જવું પડે છે. એટલે કે ભાવનગરને આખું તમે જોયો તો રોજગારીને લઈને બહુ મોટો વિકટ પ્રશ્ન બની ગયો છે. ભાવનગર સાથે અન્યાય ખૂબ થઈ ગયો છે.
તો સપોઝ આપ લોકસભાના ઉમેદવાર છો, સંસદની ચૂંટણી લડો છો, તો આપ કેવા ભાવનગરની માટે પ્રયાસો કરશો કે જેનાથી ભાવનગરનો વિકાસ થાય?
મેં તમને કીધું કે ભાઈ ભાવનગરમાં બે વર્ષથી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવામાં આવી છે બે વર્ષથી, એમાં કરોડો રૂપિયાના સાધનો આજે ધૂળ ખાઈ રહ્યા છે. એની વેલિડિટી એ પણ પૂરી થઈ ગઈ. માત્ર લોકાર્પણ કરવાના કારણે બે વર્ષથી જે ચાલુ નથી થઈ. લોકોને કોઈ ઇમરજન્સી આવી હોય, કોઈ સારવાર કરાવી હોય તો અમદાવાદ જવું પડે છે, ભાવનગરની જનતાને રાજકોટ જવું પડે છે. એટલે આરોગ્યમાં પણ તમે જોયું છે કે આરોગ્યમાં પણ આ લોકોએ ભાવનગરની જનતા સાથે ખૂબ અન્યાય કર્યો છે. ત્યાર પછી તમે જોઈ લો તાલુકામાં સિહોર તાલુકો હોય, વલભીપુર તાલુકો હોય, ઉમરાળા તાલુકો હોય, પાલીતાણા હોય, તળાજા તાલુકો હોય, ગઢડા તાલુકો હોય કે મારો બોટાદ તાલુકો હોય, આ જેટલા પણ તાલુકા છે એમાં જે કાંઈ પીએચસી સેન્ટરો છે, સીએસસી સેન્ટરો છે, સાહેબ એની હાલત તો જો, એના બિલ્ડિંગો જર્જરિત છે. એક પણ ત્યાં સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો નથી, ત્યાં ડિલિવરી થતી નથી, ત્યાંના તાલુકાના લોકોને સારી સારવાર નથી મળી રહી, ત્યાંના બિલ્ડિંગો એકદમ પોપડા ખાઈ ગયેલા છે, હાવ પડી જવાના આણી ઉપર છે. એટલે કે આરોગ્ય મંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રીનો આ જિલ્લો છે, મનસુખ માંડવિયાનો આ જિલ્લો છે, આ એ અહીંના લોકલ છે. મનસુખ માંડવિયા કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે, અહીંના લોકલ છે, કેન્દ્રીય મંત્રી છે. તેમ છતાં આજે પાલીતાણામાં જોઈ લો, પાલીતાણાની હોસ્પિટલની હાલત કેટલી ખરાબ છે, ભાવનગર સિવિલ હોસ્પિટલ કેટલી ખરાબ છે. દવાખાનાના નામ ઉપર ઝીરો છે, આરોગ્યના નામ ઉપર ઝીરો છે. મેં તમને કીધું એમ, એટલે કે ભાવનગરમાં સૌથી પહેલા તો આરોગ્યનું અમે કામ કરવાના છીએ. જે પ્રકારે અમે દિલ્હીમાં જે રીતના હોસ્પિટલો ડેવલપ કરી છે, જે રીતના મોહલ્લા ક્લિનિકો ડેવલપ કર્યા છે, જે રીતના પંજાબમાં અમે આરોગ્ય તંત્રને ડેવલપ કર્યું છે, એ જ પ્રકારનું ડેવલપિંગ અમે ભાવનગરની જનતાને અમે આપી રહ્યા છીએ. અને ત્યાર પછી મેં તમને કીધું એમ કે રોજગાર માટે ખૂબ મોટો વિષય બની ગયો છે.
ઉમેશભાઈ, એક વિષય ભાવનગરમાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કે ગઠબંધન દ્વારા ચૂંટણી તો લડવામાં આવે છે, પરંતુ કોંગ્રેસ કાંઈ આપની સાથે દેખાતી નથી.
હમ
ખાસ કરીને શક્તિસિંહ ગોહિલનું આ હોમ ટાઉન છે ભાવનગરનું, પણ એક વખત તેઓ ભાવનગરની મુલાકાતે અથવા તો આપના પ્રચારમાં આવ્યા નથી, એવો પણ એક ચર્ચાનો વિષય બન્યો છે.
અત્યારે તમે જોયું છે કે ભાવનગરથી પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ છે, એમનું આ હોમ ટાઉન છે, એટલે આવડી મોટી એમની પાસે વિશેષ જવાબદારી હોય, એટલે લોકસભાની ટિકિટોની વેચણી હોય, વારંવાર દિલ્હીના પ્રવાસો થતા હોય, એટલે એમની પાસે સમયનો ખૂબ અભાવ હોય છે. પણ અમે એમના ટેલિફોનિક સંપર્કમાં છે અને કોંગ્રેસની ટીમ આજે જે આમ આદમી પાર્ટીની સાથે સાથે ખંભો ખંભો મેળવી અને અને અમારી સાથે પ્રચાર કરી રહી છે ઇન્ડિયા એલાયન્સમાં. અને તમે જોયું છે કે મારી સાથે કાલે કોંગ્રેસના અધ્યક્ષ પણ મારી સાથે પ્રવાસમાં હતા, સતત ચાલુ છે. કનુભાઈ, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ અને કોંગ્રેસના શહેર પ્રમુખશ્રીઓ, એટલે અમારી સાથે આખી ટીમ છે, એટલે એવો કોઈ પ્રશ્ન જ નથી. અને ત્રણ તારીખે ખુદ શક્તિસિંહ ગોહિલ મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એના હાથે કરવા આવી રહ્યા છે. મારો ભાવનગર શહેરની અંદર મારી સ્વાભિમાની યાત્રામાં એ પોતે ડોર ટુ ડોર કેમ્પેન કરવા જઈ રહ્યા છે. એટલે કે એવો કોઈ પ્રશ્ન જ નથી. અને આ મેં તમને કીધું એમ કે આજે ઉમેશ મકવાણાનું આટલી નાની ઉંમરમાં જો સિલેક્શન થયું હોય, એનો જો પડદા પાછળની કોઈ ભૂમિકા હોય, એની ક્રેડિટ જો કોઈ જાતી હોય તો એ માન્ય શક્તિસિંહ ગોહિલ જ છે.
આભાર ઉમેશભાઈ, ABP Asmita સાથે જોડાવા આપનો ખૂબ ખૂબ આભાર.
અમારી આ ખાસ રજૂઆતમાં હવે રોકાઈશું એક વિરામ માટે.